થરાદમાં પોલીસ સરપંચ પરિસંવાદ, ગ્રામ્ય કાયદો વ્યવસ્થા મજબૂત કરવા સંકલ્પ. થરાદ માર્કેટ યાર્ડ હોલ ખાતે DGP સાહેબના નિ- નિર્દેશ મુજબ થરાદ પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સરપંચ પરિસંવાદ યોજાયો. કાર્યક્રમમાં થરાદ અને લાખણી તાલુકાના કુલ એંસીથી વધુ સરપંચશ્રીઓએ હાજરી આપી. પરિસંવાદનો હેતુ ગામડામાં ઉદ્ભવતા પ્રશ્નોનો આગોતરો ઉકેલ, કાયદો વ્યવસ્થા મજબૂત બનાવી ગ્રામ્ય સૌહાર્દ જાળવી રાખવું અને પોલીસ પબ્લિક વચ્ચે મિત્રતા ભાવ વધારવાનો હતો. પોલીસ અધિકારીઓની સીપી ચૌધરી અને બીએ જાડેજાએ સાયબર ક્રાઇમ, ટ્રાફિક કાયદા, પ્રોહિબિશન અને એનડીપીએસ કાયદા, she team એકસો એકાસી, સીસીટીવીના ફાયદા, ચોરી રોકવા માટે મેન્ટર પ્રોજેક્ટ, CEiR પોર્ટલનો ઉપયોગ અને ગ્રામ્ય સ્તરના રૂઢિગત મુદ્દાઓ અંગે માર્ગદર્શન આપ્યું. સરપંચશ્રીઓએ ગામના નાના પ્રશ્નોનું તાત્કાલિક નિવારણ, ઝઘડાઓમાં સમાધાનકારી વલણ અને જરૂરી સમયે પોલીસ સુધી ઝડપથી પહોંચવાની અપીલ કરી. પોલીસે કાયદાકીય સમજ સાથે સમસ્યાઓના ઝડપી અને ચોક્કસ ઉકેલની ખાતરી આપી તથા પ્રશ્નોત્તરી અને વિચારગોષ્ઠી દ્વારા સરસ સંબંધ સેતુ સ્થાપવાની પહેલ કરી. રિપોર્ટર રાણાભાઈ પારેગી, થરાદ.
આજે સરપંચ સંવાદ રાખ્યો હતો પોલીસ દ્વારા, શું કહેશો?
આજરોજ જે આપણે અ, ઉપરની સૂચના મુજબ આપણે અહીંયા થરાદ પોલીસ સ્ટેશનના આપણા પીઆઈ સાહેબ સીપી ચૌધરી સાહેબ અને જે બધા સ્ટાફ અને અમારા સરપંચ મિત્રો તમામે બહોળી સંખ્યામાં હાજરી આપી હતી અને પરિસંવાદ યોજના હેઠળ તમામ કાયદાકીય બાબતો અમને જાણ કરી હતી અને અલગ અલગ કાયદાઓ વિશે સંપૂર્ણ માહિતગાર કર્યા હતા. આ કાયદો આ અને કલમો અમુક અંશે બદલાતી હોય છે તો એની પણ અમને અ, વાકેફ કર્યા હતા અને બહુ સુનેહભર્યું, સમેળભર્યું વાતાવરણ અને ત્રણ કલાક સતત મિટિંગ રાખી અને એકબીજાને સમજાવ્યા અને સરપંચોએ પણ અમે સંવાદ કર્યો અને ઘણા ઘણા અલગ અલગ કાયદાઓની જે સમજ આપી. મોટા ભાગે કોઈ કાયદા મતલબ કે ગામમાં ગામ લેવલે પતે અને કદાચ જરૂર પડે તો પોલીસ ત્યાં પણ જાય અને સુમેળભર્યું વાતાવરણ બને અને કાયદાકીય રીતે ઘણો બધું ગૂંચવાડો ન થાય અને ખરાબ રીતે એમ મતલબ કે આપણે કોઈ કેસ નવા ના બને, સમજૂતીથી બધું પાર પડે એ રીતે ખૂબ સમજ આલી. અલગ અલગ રીતે કાયદાઓ સમજાવ્યા. દારૂના અમુક અમુક કેસોની વાત હતી તો એમાં પણ ઘણો બધો સહકાર આપે છે. અમારો થરાદનો જે પોલીસ સ્ટાફ છે એ હરહંમેશ અમારી સાથે, સરપંચોની સાથે રહે છે. જ્યારે જરૂર પડે, જ્યાં જરૂર પડે ત્યાં સાથ આપે છે. ચોવીસે કલાક હાજર હોય છે. ગમે ત્યારે જરૂર પડે ત્યારે સહકાર આપે છે. અમે પણ એમની સાથે રહી અને બધું કરતા હોઈએ છીએ. જેમ બને એમ કાયદાનો કાયદાની રીતે ક્રાઇમ રેટ ઘટે એ રીતે એકબીજાના સહકારમાં અમે સહકાર આપીશું એવી જ ભાવના સાથે અસ્તુ, ભારત માતા કી જય.